નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે શક્તિમાન થ્રેસરનું બે હજાર ને પચીસનું સાઈડ ટોકરી મોડલને રાયડાની અંદર શ્રી ગણેશ કરેલું છે. તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો, આપણે રિઝલ્ટ બતાવીશું. પહેલાં તો આપણે જોઈએ અહીંયાથી ઓર ત્રણ ફૂટનું ટોકરી તો મોટી આવે પણ ડ્રમ ત્રણ ફૂટનું ઓર આવે. તો જો આ રીતે કંઈક ઓર થાય છે, બે જણા ઓરે છે અને લાઈવમાં ચાલુ છે. બાજુમાં પાથરા પડ્યા, એમાં સારી સારી નાખતા જાય છે. આ વર્ષે જે પચીસના મોડલમાં ઘણા બધા સુધારા વધારા કરેલા છે, ટોકરીમાં ખાસ કરીને ફેરફાર કરેલા છે. આપણે અગાઉ વિડીયોમાં કીધું હતું અને એમાં રિઝલ્ટમાં પણ ઘણો બધો ફરક છે. તમે જોઈ જ શકો છો કે ટોકરીની પકડ હવે વધુ મજબૂત, ટૂંકમાં સારી રીતે પકડે છે. પાથરાને તરત કાંઈ મૂકવો નથી પડતો, સરખો સીધો ડાયરેક્ટ ખેંચી લે છે અને વધુ ઝડપથી ખેંચી શકે છે. કાંધાના એલિવેટરની વાત કરીએ તો આપણે રાયડા માટે ચરણામાં નાખવાનું રાખેલું છે, કારણ કે એના ટોકરીમાં નાખવાની કાંઈ જરૂર નથી રહેતી રાયડામાં. સાડા બારસો આરપીએમ જેવું રાખેલું છે. અને ખેડૂત પાસે બાચકા નથી એટલે નીચે ઢગલો કરે છે. રાયડાની ક્વોલિટી જોઈએ આપણે. અમુક દાણો લીલો છે ને ઘણા બધા દાણા ઉગેલા છે, જે પીળા દેખાય છે એ બધા જુઓ તમે, કોટા નીકળેલા છે. અમુક આ જે છે દાણો એ આપણે એમ થાય કે ફાટ થયેલી છે, પણ એ કોટાના કોટો ફૂટેલો જ હતો, એ દાણામાં ઝાપટ લાગેલી છે. ટૂંકમાં ફાટ નથી, ટૂંકમાં કોટા જ છે. અહીંયા આ રીતે ચુસ્કી ફેન અહીંયાથી બધું ઉપાડી લઈએ છે.
તો ખેડૂત મિત્રો, આ રીતે હતું શક્તિમાન થ્રેસરનું રાયડાની અંદર રિઝલ્ટ અને જોરદાર પરફોર્મન્સ છે. પચીસના મોડલના ઘણા બધા સુધારા પણ છે અને એનું રિઝલ્ટ પણ સારા છે. વધુ માહિતી માટે તમને કંપનીના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. રાયડાના સેટિંગનો થ્રેસરમાં કઈ રીતે કરવું એનો પણ એક આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવેલો છે. કોઈ ખેડૂત મિત્રો નવા હોય થ્રેસરમાં અને કન્ફ્યુઝન હોય કાંઈ ચારણાની કે કટરજારીની, તો યુટ્યુબની અંદર સર્ચ મારજો થ્રેસરમાં રાયડાનું સેટિંગ, પાછળ mitul odedra લખજો એટલે વિડીયો આવી જશે. શક્ય હોય તો ગુજરાતીમાં લખજો એટલે ઝડપથી મળી જાય. જોડાયેલા રહેજો આપણી સાથે. ફરી પાછા એક ખેતીને લગતી માહિતી સાથે મળીશું.